આપણે સેજલ કાંઈ નહીં, કાંઈ નહીં હો, સેજલને આપણે છે ને હરાવી દેવાની છે, પાક્કું પાક્કું પાક્કું.
વિશ્વાસ નતો તને. હા, રાખવા આગળ ગુલાબજાંબુ, ગુલાબજાંબુ રાખવા વાળી વિશ્વાસ નતો.
હે તો અત્યારે તો ભાઈ ઝૂંપડું ને એવું બધું કરી નાખ્યું છે. અહીંયા કાગળ નખાઈ ગયું છે. કાગળ વગર થોડી મહેનત થઈ ને કાગળ વગર નખાઈ.
ફેમિલી, હવે માંડવો બનાવી નાખ્યો ને થોડું ઘણું રહ્યું. જો આ કામ ચાલુ છે, બની જા કે.
જો આવી રીતે બધું કરી નાખ્યું છે. ખામણું ને એવું બધું કરવાનું હતું. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે એક નવા વીડિયો. કેમ છો તમે બધા? મજામાં જશે? તો ફેમિલી છે ને આજે આપણે કાગળ નાખવાનું છે આ ઝૂંપડામાં, એટલે બ્લોગ આપણે કાગળ નાખવા ચાલુ કરી દીધો છે. ને સેજલ ને જો બધા અહીંયા ગોઠવાઈ ગયા છે કાગળ નાખવાની ફૂલ તૈયારીમાં. નૈના બેન ને બધા ફૂલ મદદમાં છે. તો હાલો કાગળ નાખી દઈએ ને બ્લોગ આપણે ચાલુ કરી દીધો છે. ને ભાઈ વાતાવરણ જો વરસાદ આવે એવું છે ને, તે રાતે તો થોડો વરસાદ આવ્યો હતો, એટલે આ કાગળ નાખી દઈએ. તો હાલો, તો અત્યારે તો ભાઈ ઝૂંપડું ને એવું બધું કરી નાખ્યું છે. અહીંયા કાગળ નખાઈ ગયું છે. કાગળ વગર થોડી મહેનત થઈ ને કાગળ વગર નખાઈ ગયું, પલળતો હવે બધું બંધ થઈ ગયું. અહીંયા જો સેજલ ખાડા ગોળે છે.
જય માતાજી, હર હર મહાદેવ. આ વેલો છે તે ઝૂંપડું ઓલું બનાવી નાખીએ ને, વેલો ચડાવવાનો ખીતા ખોડીને.
તો જો અહીંયા બાજુમાં છે આ વેલો છે ને અમારે, એ વેલા માટે છે ને ઝૂંપડું બનાવવું, નાનું એવું ઢાળિયા જેવું બનાવી નાખીએ ને, એટલે વેલો માથે એમાં માંડવા જેવું બનાવી નાખીએ. જો આ વેલો છે, જો આ ફૂલ આવ્યા એમાં, ફૂલ તો જો ભાઈ, એનું ફૂલનું છે ને શાક બને ને એટલે ચોમાસામાં થઈ જાય સારોથી વેલો. એટલે બે ત્રણ લાકડા ખોડી કરી દઈએ ને, એ વાવની બાજુમાં રાખવાનું છે એ બધું. વેલો હસવાઈ જાય ઉપર ને જો ઢાળિયું થઈ ગયું કમ્પ્લીટ અહીંયા.
ફેમિલી, હવે માંડવો બનાવી નાખ્યો ને થોડું ઘણું રહ્યું. જો આ કામ ચાલુ છે, બની જા કે.
જો આવી રીતે બધું કરી નાખ્યું છે ને ખામણું ને એવું બધું કરવાનું હતું, કરી નાખ્યું છે ફેમિલી. ને કાગળ ને લુગડું નાખવાનું હતું એ બધું નાખી દીધું છે. ને આપણે આમ તો કંઈ વાડીએ ને એવું કંઈ કામ ન કરતા હોય, પણ અહીંયા ઘેર તો ક્યારેક ક્યારેક આવે નાના નાના કામ કરે તો ઘડીક સમય જાય ને નવરા હોય એટલે મજા આવે ઘડીક.
બની જા માંડવો.
જો ને આવી રીતે બધું થઈ ગયું કમ્પ્લીટ હવે. ને ફેમિલી છે ને જો આમાં ફૂલ આવી જાય જરા, આ ફૂલ છે ને આ ફૂલને પછી તોડી ને પછી એનું શાક બને એક નંબર. તમે ખાધા કરો એટલે મફત થોડી આ કાંઈ મહેનત કરવાની હોય, એટલે તો એટલી બધી મહેનત કરવી પડે. જો આમાં બહુ મોંઘા ને આમ તો છે ને એ બધા ચોમાસામાં જ થાય, પણ અમારે ત્યાં બારે માસ થાય એટલે કંઈ વાંધો નહીં.
મોંઘાઈ બહુ આવે ને.
અત્યારે બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. ગાડી ખાતર થોડું ઘણું નાખી ને પછી આગળ ઘરે જાઉં ને હાથો પગું ધોઈ ને રસોઈ ને એવું બધું બનાવે છે સેજલ ને બધા. ને અમે જો આ બધું કામ કરી નાખ્યું, કાગળ નખાઈ ગયું ને જો બાજુમાં જ આ વાવ છે.
આ બાજુ રહે છે ને અહીંયા મોટર નાખી દીધી છે. ને આ બધામાં જો નૈના બેને બ્લે બધું બકાલું ને બધું વાવી દીધું છે. જો આ બધું બકાલું નૈના બેન વાવી દીધું. બસ હવે વરસાદની વાટ છે. હા, વરસાદ આવી જાય ને એટલે બધું રેડી થઈ જાય.
વરસાદની વાત છે.
હવે ઘણું ખરું બકાલું ઉગી ગયું.
બકાલું તો ઉગી ગયું લાગે નહીં? જો ને હવે.
તો ફેમિલી હાથું પગું ધોઈ નાખ્યા છે. સેજલ ને હવે રોટલા ઘડવા જવાના છે.
રોટલા બનાવવા જાવું છે હવે. તમે આ અત્યાર સુધી રોકી દીધી.
તે રોકી તો પડે ને, થોડું કામ હતું એટલે કામ થઈ ગયું. હવે તું તાર છૂટી જા, તાર રોટલા બોટલા ઘેર.
હાલો તો હું રોટલા બનાવી રાખું.
હા લે, અને અહીંયા જો નેહા બેન તૈયાર થઈ ગયા છે.
સ્કૂલે જવાનું છે.
વાહ ભાઈ વાહ, નાઈ ધોઈને તૈયાર થઈ ગયા ને આ બેન જાય રખડે છે. કા કેમ રડતી હતી એલી?
અને જાવું છે નિશાળે.
તારે ભણવા જવું છે?
હા.
હા તો હાલો આગળ તને આગળ મેલવાની ચીક બંદોબસ્ત કરીએ, પણ વરસાદ આવે ને એટલે તને નથી મેલવા જતા હો. મોઢામાં આંગળી જ નાખ નાખો.
મને નથી જવું.
પણ આગળ વરસાદ બંધ થઈ જાય, ન આવે ને તો મેલ જાય છે, બરાબર ને? જો નેહા બેહા તૈયાર થઈ ગઈશ ને હવે આગળ સ્કૂલે વહી જાય ને આપણે હવે જો હાથું પગું ધોઈ એકદમ રેડી થઈ ગયા ને બધું આપણું કામ હતું એ પતી ગયું. ને હવે હાલો ઘડીક આરામ કરી લઈએ, ક્યાં દુકાને જવાનો સમય થઈ જાય. હા મિથુન ચક્રવર્તી?
હા.
ઓ તો ફેમિલી દુકાને બેઠવા ગયો હતો, દુકાનેથી બેઠીને હું આવ્યો ને સેજલ જો અહીંયા આરામ કરી દાડી ઉઠી કા.
ઉઠીને નાસ્તો કરી લીધો.
નાસ્તો તો કાંઈ બી કરીએ છે જ ને આપણે કા. તો નાસ્તો ને એવું બધું કરીએ, સોડા ને પીએ, કાંઈ બીજું તો કાંઈ ન હોય, સોડા ને એવું બધું પી લઈએ.
આ તો બા સિંગ ભરતા હતી, મને સિંગ આપતા જ હતા. સિંગ ને સોડા પી લીધું, એક બબલું ખાઈ લીધું. તો સિંગ ભરવા લાગી બાને, એકલા એકલા ભરતા હતી. હું લાવો ને મને કામ તો લાગે ને, પ્રેક્ટિસ થાય ને, કોઈક મારે ભરવી હોય તો ભરવા થાય ને. હું ભરવા બેઠી ગઈ હતી ઘડી.
તો ફેમિલી જો આવું બધું છે ને ગરમી થાય છે કા, Barish Barish અભી હુઆ નહીં હે. રાત રાતમાં જરા જરા સાંટા ને એવું બધું આવી જાય.
તો રાતનો આવે છે, દિવસનો ક્યાં આવે છે? આવું આવું ને આવતો નથી. થઈ જાય તો ગરમી જાય.
થઈ જાય તો સારું હોય વરસાદ કા.
રાતે બે સાટા ખરી બે.
તો હાલો આજ ભજીયા બનાવો, ભજીયા
ભજીયા ભજીયા તો આપણે સોમવારે ખાધા હતા.
પાછા બનાવો, હાલો ભજીયા.
આપણે પાણીપુરી નથી બનાવવાની?
હે હા, તો ફેમિલી છે ને આપણે પાણીપુરીનો ચેલેન્જનો વીડિયો એક રાખવાનો છે.
પાણીપુરી.
પાણીપુરી ગમે XYZ ગમે એ વસ્તુનો ચેલેન્જનો વીડિયો રાખવાનો છે. એક દી ટાઈમ મળી જાય ને એટલે મસ્ત સરસ મજાનો ચેલેન્જનો વીડિયો બનાવી નાખીએ. ને આપણે સેજલ કાંઈ નહીં કાંઈ નહીં હો, સેજલને આપણે છે ને હરાવી દેવાની છે, પાક્કું પાક્કું પાક્કું.
હું જીતવા જ નતો તમે. હા, રાખો આગળ ગુલાબજાંબુ, ગુલાબજાંબુ રાખો આડી, જીતવા જ નતો.
હે ગુલાબજામુન ગળું ગળું હું ન ખાઉં પછી હો.
કા આગળ હું તમને જીતવા જ ન જીતવા દો.
નહીં નહીં, ગળું ગળું વસ્તુ હું નહીં ખાઉં. નહીં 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 નહીં, ગુલાબજામુન ગળું ગળું મને વસ્તુ ન ભાવે, સોરી.
તો
બીજું ગમે એ વસ્તુ જ્યાં રાખીશું પણ ગુલાબજામુન ગળું ગળું વસ્તુ મને ન ભાવે. એટલે
જીતવા જ ન દો.
દઉં.
ક્યાંય નહીં, હારી જા.
નો જીતવા દઉં.
હારી જા તું.
નો હારું.
હારી જા.
તો આપણે આમ બનાવીએ વિડીયો.
હા, તો પછી ખબર પડશે વિડીયો બનશે એટલે હો ને.
કોણ જીતે એ જોઈએ.
બીબડ. હા, બીબડ.
હા, તે કોણ જીતીએ એ જોઈ લો પછી.
સરિયાત લગાડવામાં આવશે હો.
હા,
હારી જાય તો હું?
હારી જાવ તો હાલો કે ફરવા જાવ.
તો ફરવા કઈ નહીં લઈ જવામાં આવે. હારી જાય તો. હું હારી જાય તો ફરવા લઈ જાય ને તું હારી જાય.
તમે હારી જાવ તો ફરવા લઈ જાવ એમ.
ના ના, હું હારી જાય, તું જીતી જાય ને તો તને ફરવા લઈ જવાની, હું જીતે તે ફરવા નહીં લઈ જવાની.
ઈ તો તમને ગાડી આવડે ને હું ન જઈ શકું એવું.
તે ગાડી તો તને હોતી આવડે છો, તને આવડે, ફૂલ ફાસ્ટ આવડે.
આવડે પણ થોડી થોડી આવડે. આવડે.
આપણે બધા વિડીયોમાં જોઈ લેજો બધા ભાઈ, એ આપણે ગાડી હાકીએ છે જ ને, આ સેજલ એ ગાડી હાકે છે, આવડે છે ગાડી તો.
હાંકવી તો પડે ને.
હા, અને પછી એક દી સોમનાથ જવું છે અમારે કા.
સોમનાથ તો જાવું.
આજે એક સારોથી સમય આવી જાય ને અંજળ ને સમયને, એટલે પછી સોમનાથ જઈ આવીએ.
હવે શ્રાવણ મહિનો રાખી દેવાય, ઓરો આવે.
શ્રાવણ મહિનો ટ્રાફિક બહુ હોય, પણ ટ્રાફિક બહુ હોય,
એમાં હું શ્રાવણ મહિનાનું મહત્વ સારું.
પણ આમ સારું બધું એ તો શ્રાવણ મહિનામાં, પણ ટ્રાફિક બહુ હોય ને તો મજા ન આવે દર્શન ને પાછા રસ્તામાં
તો હમણાં નેવરા પડીએ તો એક સોમવારે જઈ આવીએ.
બધી રીતે ટ્રાફિક હોય આપણે.
આપણે દર સોમવારે મહાદેવનો ઓલો રાખીએ, મંદિર એક એક રાખીએ.
હા, ને દર સોમવારે આપણે એક તો મહાદેવનો વિડીયો હોય તો આજુબાજુનું મંદિરનો હોય ને એ વિડીયો આપણે લઈ જ લઈએ છીએ. તો જો તમે હજી સુધી અમારા વિડીયો જોયા ન હોય તો ફટાફટ જોઈ લેજો. આપણે ઘણા બધી મહાદેવના મંદિરના વિડીયો બનાવેલા છે, તો ફટાફટ જોઈ લેજો. ને આના પછી હવે એકાદો વિડીયો આપણે કરવાનો છે ચેલેન્જિંગનો, ટાઈમ ટેબલ મેકિંગ કા.
નું કરી નાખીએ. આજ તો આપણે ઝૂંપડું બનાવી નાખ્યું. બનાવેલું હતું એમાં કાગળ નાખવાનું હતું બાકી, તમને કહેતી ના કહેતા આજ મુહૂર્ત આવી.
હા,
પછી પાછો ઓલો વેલો હતો શેટી નો કે,
વાસેટીન ફૂલનો વેલો હતો.
હા, એનો માંડવો બનાવી નાખ્યો યાર યાર. ને પછી ખાઈ પીને હવે આરામ કરીને નેવરા થઈ જશે.
ને નૈના બેન નાળી બજાર ને બકાલું ને બધું એવું લેવા જવાનું હશે તે આગળ લઈ આવી છે. ને પછી જમી બમીને આરામ. ને ભજીયા તો કઈ સેજલ બનાવતી નથી ને બળ પડે ને એટલે કા બળ પડે,
કાંઈ બને તો ખાવા તો આગળ બનો હાલો.
કાંઈ નહીં બનાવી જેવી દેતી નથી, ભજીયા બનાવી દેતી નથી, બનાવી દેતી.
ખાવા તો હાલો આગળ હા પાડી દો, નથી બનાવી દો.
માની ગઈ ને. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે 6 અને કેવો લાગ્યો હવે તમને વિડીયો કમેન્ટ કરીને કહેજો. અને આજનો વિડીયો બસ અહીંયા સુધી જ. ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.